રાધનપુર તાલુકાના સાતુન ગામ ખાતે રહેતા ખેડૂત નરહરદાન પતુજી ગઢવીએ તેમના કલ્યાણપુર હાઈવે રોડ ટચ આવેલ જગ્યા ઉપર અગિયાર વીઘાની અંદર જીરાનું કર્યું છે વાવેતર. પાસઠ દિવસનું જીરું સરસ મજાનું થતાં ખેડૂતોમાં ખુશી. તેમને જીરું સારું ન થાય તેના માટે ટોપિકલ કંપનીની દવા છંટકાવ કર્યો છે. એક છાપ અને હેલ્પર દવા વાપરતા સારું જીરું થતાં ખેડૂતોને જોવા મળી ખુશી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાતુન ગામ ખાતે રહેતા અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા ગઢવી નરહરદાન પથુજી, જેમને નેશનલ હાઈવે નંબર સત્યાવીસને અડીને આવેલ કલ્યાણપુરા ગામ પાસે તેમના ખેતરની અંદર અગિયાર વીઘાની અંદર જીરાનું વાવેતર કર્યું છે. પાસઠ દિવસનું જીરું સરસ મજાનું થતાં ખેડૂતોની અંદર ખુશી જોવા મળી હતી. ત્યારે અમારી મીડિયા ટીમે ખેડૂત સાથે વાર્તાલાપ કરતા તેમને જીરાનું સારું ઉત્પાદન આવે તેના માટે રાધનપુર ખાતે આવેલ માર્કેટ યાર્ડની બાજુમાં ભવાની એગ્રો સેન્ટરની અંદર એગ્રો સેન્ટરના માલિક અનુપમસિંહ અબુજી પરમારની દુકાનેથી જીનું સારું ઉત્પાદન થાય તેના માટે ટોપિકલ કંપનીનું એકા છાપ અને હેલ્પર નામની દવાનો છંટકાવ કરતા જીરું સરસ મજાનું થતાં સારી આવક અને સારું ઉત્પાદન થશે તેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ખેડૂત નરહનદાનભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે તમામ ખેડૂતોને મારી વિનંતી છે કે તમારે પણ સારું અને સારું ઉત્પાદન લેવું હોય તો ટોપિકલ કંપનીની મેં પણ દવા વાપરી છે, તમે પણ દવા વાપરો. કોઈ લોકો ખોટી અફવા ફેલાવે તો તેમાંના આવી આ દવાથી મારે સારું થાય એવું થયું છે, કોઈ પણ જાતનું નુકસાન નથી. આ દવા મેં રાધનપુર ખાતે આવેલ ભવાની એગ્રો સેન્ટરમાંથી લીધી હતી, ત્યાં પણ મને સારી સર્વિસ મળી હતી અને તે પણ અમારી સારી વાત સાંભળી અને ખેડૂતોને સારું માર્ગદર્શન પણ આપ્યું હતું. અમો પંદર વર્ષથી રાધનપુર ખાતે આવેલ માર્કેટ યાર્ડની બાજુમાં ભવાની એગ્રો અનુપમસિંહ પરમારની દુકાનેથી દવાની ખરીદી કરીએ છીએ અને અમને પણ કોઈ જાતની તે ક્યારેય કોઈ પણ જાતની તકલીફ પડી નથી. અમને સારી સર્વિસ મળે છે, સારું માર્ગદર્શન મળે છે અને અમો તેને લઈને સારું ઉત્પાદન કરી શકીએ છીએ. આ દવા વાપરવાથી કોઈ પણ જાતની અમારા પાકની અંદર નુકસાન થયેલું નથી. આ દવા વાપરવા બીજા ખેડૂતોને પણ હું અપીલ કરું છું કે સારો પાક મેળવવો હોય તો આ દવા એટલે કે ટોપિકલ કંપનીની એક છા એકા છાપ અને હેલ્પર જવાબ વાપરો. મારે પણ સારું થયું છે, તમારે પણ સારું જીરું થશે. આ દવાથી જીવાતનો પણ નાશ થાય છે, તો સારી ખેતી, સારું જીરાનું ઉત્પાદન લેવા આ દવાનો ઉપયોગ કરો એવી મારી વિનંતી છે.
રાધનપુર તાલુકાના સાતુન ગામની સીમની અંદર જીરાનું વાવેતર કર્યું છે. જીરાની અંદર અગિયાર વીઘાની અંદર જીરું વાવ્યું છે, જેની અંદર પાસઠ દિવસનું જીરું થયું છે. સરસ મજાનું જીરું ઉગ્યું છે અને સારું જોઈ જીરું, અને અમને પણ ઈચ્છા થઈ કે ખેડૂતની મુલાકાત લઈએ. અમે ખેડૂતને પૂછીશું કે આ જીરું તમે કેટલા વીઘામાં વાવ્યું હતું અને કયા પ્રકારની દવાઓ વાપરી હતી. આજ રોજ એકવીસ એક બે હજાર પચીસ અને મંગળવારના રોજ અમારી મીડિયાની ટીમ રાધનપુર તાલુકાના સાતુન ગામના જે ખેડૂત છે તેમને તેમના કલ્યાણપુરા નજીક આવેલા ખેતરમાં જે અગિયાર વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે તેમને મળવા પહોંચી છે. તેમને કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરી છે અને કેટલું જીરું વાવ્યું છે અને એ દવાઓ છાંટવાથી એમને કેટલો સંતોષ મળ્યો છે, આપ ખેડૂતને પૂછીશું એમનું નામ શું છે અને તમે કેવા પ્રકારની દવા વાપરી છે. શું નામ છે તમારું?
મારું નામ છે નરહરદાન ગઢવી, ગામ સાતુન.
કેટલા વીઘામાં જીરું વાવ?
અગિયાર વીઘામાં જીરું છે મારું.
હા, અને કયા દવા વાપરી અને કેટલા દિવસનું જીરું?
જીરું છે હવે પાંચ દિવસનું થયું અને મેં આને સાઠમા દિવસે દવાનો ડોઝ ચાલુ કર્યો હતો. એ આ દવા એક એકા અને એન્ટ્રાકોલ, આ દવા મેં વાપરી છે.
આ આ દવાથી કેવું રિઝલ્ટ?
આ દવાથી રિઝલ્ટ સારામાં સારું છે. મને દવા અનુકૂળ છે અને રિઝલ્ટ સારો મને છે અને પૂરેપૂરો મને વિશ્વાસ છે દવાનો.
આ દવા તમે ક્યાંથી ખરીદી?
આ દવા ખરીદી અમે રાધનપુર માર્કેટ, ભવાની એગ્રો, દરબાર અનુપસિંહ.
હા, દવાથી તમને કેવો છે?
દવાથી અમને સંતોષ છે,
હા, દવામાં કોઈ તકલીફ?
દવામાં કોઈ તકલીફ નહીં. કોઈ ખેડૂતો દવાની કરે તો ખોટું પડે. માર્કેટ, ભવાની એગ્રો, દરબાર અનુપસિંહના અહીંયાથી હું આ દવા લાવું છું અને મારો લગભગ પંદર વર્ષનો અનુભવ છે આ દુકાનનો. આ દુકાનની કોઈ અફવા ઉડાડતા હોય તો હાવ ખોટી છે, આના માટે કોઈ બદનામ કરો છો નહીં. આ રિઝલ્ટ મને સારું મળ્યું છે. દવા મારી હાથમાં છે, મેં મારા ખેતરમાં જ આપી. આ મારા ખેતરનું જીરું દેખાય છે અત્યારે અગિયાર વીઘામાં.
કેટલા વીઘામાં દવા? દવાનું નામ શું
દવાનું નામ એકા
અને કેટલા દિવસનું તમારું?
હેલ્પર. સાઠ દિવસનું જીરું મારું અત્યારે પાંચ દિવસ થયા આ દેખાય જીરું. સાઠમા દિવસે મેં બે મહિને દવાનો ડોઝ આપ્યો હતો માલો મચ્છી માટે.
આજે કઈ તારીખ છે?
આજે તારીખ એકવીસ એક પચીસ.
એક બીજી વાર.
મારું નામ રઘુભાઈ પંચાલ, પાટણ જિલ્લાના રાધનપુર માર્કેટ યાર્ડ ખાતે ભવાની એગ્રો સેન્ટર નામની અમારી દુકાન આવેલી છે. હું પંચ રઘુભાઈ પંચાલ અને અનુપસિંહ પરમાર નાથવાડાવાળા વર્ષોથી આ એગ્રો સેન્ટર ચલાવીએ છીએ. અમારી સાથે આ વિસ્તારના રાધનપુર, સાતલપુર, સમી, થરા, સુઈગામ વિસ્તારના હજારો ખેડૂતો જોડાયેલા છે અને એ ખેડૂતને અમારી પાસેથી તમામ પ્રકારની દવાઓ ખરીદે છે અને અમારી સર્વિસ તમામ ખેડૂતોમાં ખુશી છે. અને અત્યારે જીરાના વાવેતરની અંદર ટ્રોપિકલ કંપનીની એકાસાફ દવા, એન્ટ્રાકોલ અને હેલ્પર જેવી દવાઓ ખેડૂતો પાક જીવાત, ચરમી અને ના ચરમી માટે નાખે છે અને તેનું રિઝલ્ટ સારામાં સારું મળે છે. અને તેમની મુલાકાત લેવી હોય ખેડૂતોની આજુબાજુના તો સાતુન ગામના નરદાન ગઢવી, કલ્યાણપુરાના રાવળ સગરામભાઈ વરુભાઈ વરુભાઈ અને સોનજના ચમનભાઈ લાલાભાઈ અને રાજુસરાના રાજા જાન મોહમ્મદ હોથી વગેરે ખેડૂતોની મુલાકાત તમે લઈ શકો છો.